હલો મિત્રો, જય માતાજી, જય માતાજી. આપણે આવી ગયા છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં વરિયાળીની હરાજીમાં. તો વરિયાળીના હરાજી, વરિયાળીના ભાવ જાણી લેવી. હલો મિત્રો, જય માતાજી, જય માતાજી.
1970 રૂપિયા કૃષ્ણા.
1970 રૂપિયા, 1970.
માં ખોડલ. હાલો. 50 નંબરમાં સામે લીધા હો. જરૂર પડે તો મને ફોન કરી દેજો પટેલ, મુંજાવાનું નહીં, બરોબર? કાંટો કરીને સામે 50 નંબરમાં. હાલ તમે સમજાવો. હા, એટલે ઓલી ક્યાં કાંટે હો, મોટા કાંટે. હા,
1620.
ઓલા લીમડા પાસે કાંટો રહ્યો ને મોટો, અહીંયા કાંટો ચડાવીએ ને સામે 50 નંબરમાં તમારે આવવાનું.
1620, 1620, 1620.
હાલો,
કાંટો કરાવી લ્યો. અને આ ચોકામાં ઓઇલ કોરની સાઈડ 10 નંબર આવે છે હો, આમાં ખાલી કરવાનું. આ ચોકા સામે છેલ્લા ખાના દિવાલ સામે.
1670 રૂપિયા.
1670, 1670.
1670, 1600.
હા, અલ્પેશભાઈ ચોરિયા અને અલ્પેશ કોટન.
તમને કેવું ના યાર, તમે મારો વિડીયો નથી લેતા.
50 નંબર સામે.
ના ના, હમણાં લઈ લો.
હા બા.
50 નંબર. હા, રોડમાં સામું આવશે.
19 5 અગરબત્તી વળી.
1905, 1905. હા, 1275.
10 નંબર સો કે ક્યાં ગયા?
1275, 1275. હાલો મિત્રો, વરિયાળીની હરાજી પૂરી થઈ જઈ છે. 6-7 જ વાહન આવ્યા છે, તો વરિયાળીની હરાજી પૂરી થઈ જઈ. જય માતાજી, જય માતાજી. અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતા, જય માતાજી.